Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓને ઘરે બનતું કાચી કેરીનુ વઘારીયું. જ્યારે આ નાની નાની કેરી આવતી હોય અને કંઈ પણ બજારની અંદર શાકભાજી ન આવતી હોય તો આ વઘારિયું ખાવાની ખૂબ જ મજા આવી જાય તેવું આજે કાચી કેરીનું આપણે વઘારિયું બનાવવાના છીએ. તો અહીંયા આપણે નાની જે કાચી કેરી આવે છે એ લઈ લીધી છે અને છોલી ટુકડા કરી લઈશું. અને અહીંયા અડધા કપ જેટલો આપણે ગોળ લીધો છે અને અહીંયા 1.5 ચમચી જેટલો આપણે સંભાર્યો મસાલો, એટલે કે જે આપણે અથાણાનો મસાલો વઘારેલો આવે છે એ આ લીધો છે. આ આપણા ઘરનો જ બનાવેલો છે અને આપણી ચેનલ ઉપર આની રેસીપી તમને મળી જશે. અને અહીંયા મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને મીઠું. તો ચાલો, એકદમ ઝડપથી બની જાય એવું કાચી કેરીનુ વઘારીયું આજે આપણે બનાવશું. તો પહેલાં આપણે કેરીને સુધારી લેવાની છે. તો આવી રીતે આપણે કેરીમાંથી છાલ ઉતારી લેવાની છે. તો બધી કેરીમાંથી છાલ ઉતારીને આપણે ટુકડા કરીને સુધારી લેવાની છે, નાના નાના. કેરીમાંથી આપણે છાલ ઉતારી લીધી છે અને ગોટલીનો ભાગ કાઢી નાખશું. જ્યાં ગોટલી હોય ને એને આપણે કાઢી નાખવાની છે. તો આપણે કેરીને આવી રીતે સુધારી લઈશું નાના નાના ટુકડા કરીને. તો બધી કેરીને આપણે છોલી લીધી છે અને આવી રીતે ટુકડામાં આપણે સુધારી લઈશું. આપણે ગોટલીનો ભાગ બધેમાંથી કાઢી લેવાનો છે. તો અહીંયા આપણે સાઈડ ઉપર ગરમ પાણી થવા રાખી દીધું હતું અને કેરીના ટુકડા કરી લીધા છે. તો કેરીના ટુકડા કરી લીધા એ ગરમ પાણીમાં આપણે ઉમેરી દઈશું. માત્ર આપણે એક જ મિનિટ આપણે ગરમ પાણીમાં ઉકાળશું આને. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. 1 ચમચી જેટલું મીઠું ઉમેરશું. હવે આને આપણે 1 મિનિટ સુધી ઉકળવા દેશું આમાં. અહીંયા આપણે 1 મિનિટ ઉકળી ગયું છે, બહુ નથી ઉકાળવાનું. જો મસ્ત એવું સરસ પાકી ગઈ છે કેરી. હવે આપણે એને બંધ કરી દઈશું. પાણીમાંથી આપણે કેરીને કાઢી લીધી છે કાણાવાળા વાસણની અંદર. હવે આપણે આ કેરીનો વઘાર કરવાનો છે. આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધીથી પોણી ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરુંને સરસ ફૂટવા દેશું આપણે.
5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીંયા આપણે કેરી નિતારીને રાખેલી એને આપણે ઉમેરી દેશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. 5 ચમચી જેટલું મીઠું ઉમેરશું. સાથે આપણે જે અડધો કપ ગોળ લીધેલો એ પણ અહીંયા ઉમેરી દેશું. અથાણાનો મસાલો જે લીધેલો ઉમેરી દેશું અહીંયા. આપણે હલાવતા રહેશું, ગોળ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી. તો અહીંયા આપણો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. આપણું અથાણું તૈયાર થઈ ગયું. આ વઘાર્યું હોય કઈ રીતે ખબર પડે કે આપણે જો આપણે ચમચામાંથી આપણે આમ લઈ અને આમ જોશું તો એક તારી ચાસણી થશે તો સમજવાનું કે આપણું આ અથાણું તૈયાર થઈ ગયું છે. હજી સેજ વાર છે. આપણી ચેનલ ઉપર ખાંડવાળું કે આ કાચી કેરીનું વઘાર્યું પણ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. ખાંડથી કેમ બનાવ્યું એ પણ આપણી ચેનલ ઉપર છે અને આજે તો આપણે ગોળથી બનાવ્યું છે. કાચી કેરીની સિઝનમાં બધા ગુજરાતીઓના ઘરે આ કાચી કેરીનું વઘાર્યું તો બનતું જ હોય છે. હવે આપણે જોઈ લેશું. અહીંયા એક તાર થવા માંડ્યો છે એટલે આપણું આ અથાણું તૈયાર છે. તો હવે આ કાચી કેરીનું વઘાર્યું તૈયાર છે. તો એક સર્વિંગ બાઉલની અંદર આપણે સર્વ કરી લેશું. તો ગુજરાતીઓનું ફેવરિટ એવું કાચી કેરીનું વઘાર્યું તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.